તો સોમનાથમાં ગુજરાત બાર એસોસિએશનના હોદ્દેદારોની બેઠક મળી. ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશનની રચના કરાઈ છે, જ્યારે 100થી વધુ બાર એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. વેરાવળ બાર એસોસિએશન પ્રમુખે હિસાબ માંગતા નોટિસ ફટકારવામાં આવી, જ્યારે હિસાબ માંગતા ગુજરાત બાર એસોસિએશને નોટિસ ફટકારી. નોટિસ બાદ ગુજરાત બાર એસોસિએશન સામે વકીલોમાં રોષ જોવા મળ્યો. તાત્કાલિક અસરથી નોટિસ પાછી ખેંચવા માટે માંગ કરવામાં આવી, જ્યારે તમામ બાર એસોસિએશને ગુજરાત બાર એસોસિએશનને પત્ર લખશે તેવી વાત કરી છે.
એડવોકેટ ફાઉન્ડેશનના નામથી એને નામ આપવામાં આવ્યું છે અને વકીલ હિત માટેના કાર્ય કરવા માટે કટિબદ્ધ રહેશે. આ સંગઠન કોઈ બાર કાઉન્સિલ કે અન્ય કોઈ સંસ્થાની સમકક્ષ નથી કે અમે એમના વિરોધમાં નથી, પણ અમે જે છે અમે વકીલ હિત માટે અને વકીલોની જે લાગણી છે એને વાચા આપવા માટે આ સંગઠન બન્યું છે. અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જે છે એનો અમલ કરાવી શકાય કે એની નિમ એટલે કાયદો બનાવી શકાય એના માટેનું અમે પ્રોસિજર માટે અમે ભેગા થયા છે.
વંદનાબેન, જેમણે આ આખું જે આ યુનિટી ઊભી કરવાની જરૂર પડી, એ વંદનાબેનને જે કંઈ એમણે પ્રશ્નો ઉઠાવ્યા તેની સામે બાર કાઉન્સિલે એકથી વધારે નોટિસ આપી છે. એમાં પણ અમે વંદનાબેનને સપોર્ટ કરીએ છીએ. બાર કાઉન્સિલ એ તમારી પેરેન્ટ સંસ્થા છે. એનું કામ છે એક પ્રોફેશન, જે વકીલાતનું પ્રોફેશન છે એને ઓર્ગેનાઇઝ કરવાનું. એનું કામ વકીલોને ધમકી આપી દબાવવાનું નથી. તમામ વકીલને બાર કાઉન્સિલ વિશેના જે કંઈ પ્રશ્નો હોય તે પ્રશ્ન ઉઠાવવાનો અધિકાર છે અને તેને નોટિસ આપી અને જે બીજેપી ગવર્મેન્ટ કરે છે કે બધાને દબાવી દો, તે વસ્તુ ચાલે જ નહીં. ડેમોક્રેસીમાં દરેકને હિસાબથી માંડી અને તમામ વસ્તુ પૂછવાનો અધિકાર છે.
આ અન્યાય બાબતે મેં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને લેટર લખેલો. એ બાબતે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આ અંગે હિસાબ ન આપતા એમને મારા પ્રત્યે કોઈ શું હોય મને ખબર નથી, પણ વારંવાર નોટિસો આપી અને મને હેરાન કરવામાં આવે છે કે ભાઈ, તમે આ અંગે ખુલાસો કરો, શા માટે માંગો છો, એફિડેવિટથી જાહેર કરો. આ અંગેનો મુદ્દો છે સાહેબ, આવા ખરેખર અન્યાય થતા હોય તો એ અંગે અમારું એક સંગઠન બન્યું છે.